મધ્યપ્રદેશના વિસ્તારમાં અલીરાજપુરમાં એક ગામમાં લગ્ન થાય છે. લગ્ન પ્રસંગની અંદર ડીજે આવે છે. ડીજે જ્યારે જાનૈયા લઈ જાય છે ત્યારે અચાનક ડીજે જે છે એ સર્કિટના કારણે ડીજેમાં આગ લાગે છે. દેખતા દેખતા તમે વિડીયોની અંદર જોઈ શકો છો, દેખતા દેખતા આખા આખું ડીજે જે છે સળગી જાય છે, જેમ કે તમે વિડીયો ફોટોની અંદર જોઈ શકો છો. મિત્રો, ગઈકાલની આ ઘટના છે. અત્યારે માનવામાં આવે તો ગુજરાતની અંદર લગ્નની સિઝન ચાલી રહી છે, લગ્ન બધી જગ્યાએ લગ્ન ચાલી રહ્યા છે, ત્યારે અલગ અલગ પ્રકારની ઘટનાઓ પણ આપણે જોઈ રહ્યા છે. ગઈકાલે મધ્યપ્રદેશના એક ગામમાં જે લગ્ન પ્રસંગમાં ડીજે એટલે કે છોટા હાથી આપણે કહી શકીએ, એમાં ડીજે ભરેલી હતી, ત્યારે ડીજે ચાલુ જ હતી, એટલે કે જાનૈયા લઈ ગયા હતા, જાનમાં ગયા હતા, ત્યારે જે ભાઈ છે અચાનક કોઈને ખબર પણ ના પડી, જે મશીન જ્યાં મૂક્યા છે આગળની સાઈડે જે મશીન મૂક્યા છે ત્યાં આગળ અચાનક ડીજેમાં આગ લાગી ગઈ. આગ એવી ભયાનક થઈ કે ભાઈ અમને ઉલાવવાની, આગ બુઝાવવાની પણ એમને મોકો ના મળ્યો. તમે તમે જ વિડીયો જોયો કે કેટલું બધું આ જે સામાન છે, જે બધું વસ્તુઓ છે સળગી રહ્યું છે, અને જે બાજુમાં જે એટલી બધી માણસો છે, પબ્લિક છે, તો છતાં એમને કોઈ પણ પ્રકારની મદદ નથી કરવામાં આવતી. કદાચ મિત્રો આટલી બધી જે રોડની બાજુમાં પણ લોકો જોઈ રહ્યા છે અને ઘણા બધા લોકો વિડીયો પણ બનાવી રહ્યા છે, તો આ બધા લાગી ગયા હોત તો કદાચ આ ડીજેના જે સામાન છે, મેન મેન વસ્તુ સામાન છે એ બચાવી શક્યું હોત, પરંતુ જે ડીજે માલિક છે એ જ એ બચાવવાની કોશિશ કરી રહ્યા છે, બધા લોકો જોઈ રહ્યા છે અને રોડની સાઈડમાં તો કેટલી બધી પબ્લિક જોઈ રહી છે. તો ખરેખર મિત્રો એકબીજાને આપણે મદદ કરવી જોઈએ. મદદ એટલે કે પૈસા આપીને મદદ નહીં, પણ આવી સિચ્યુએશનમાં કદાચ આપણે મદદરૂપ બનીએ તો એ ભાઈનું કેટલું ભલું થઈ શકે છે. જી હા મિત્રો, આ ઘટના છે બહુ મોટી ઘટના કહી શકાય છે. બિચારા આખું જે સામાન છે તે સળગી ગયું છે, જેમ કે તમે ફોટો વિડીયોમાં જોયું છે. મધ્યપ્રદેશમાં થઈ ગઈકાલે આ મોટી દુર્ઘટના સર્જાઈ છે. અત્યારે ગુજરાતની અંદર લગ્નની સિઝન ચાલી રહી છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. હું શૈલેષ બિલ, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે instagram ID ચાલુ કરી છે, બાયોમાં લિંક છે, જઈને ફોલો કરી શકો છો. જય.